નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ઘણા કહે છે કે અમે શિવની ભક્તિ કરીએ છીએ, અમે શિવ ભક્ત કરીએ છીએ, અમે શિવ સાધના કરીએ છીએ. તો શિવની ભક્તિ કરવી એ કોઈ સહેલી વાત નથી, બહુ જ કઠિન કામ છે. કેમ કે પહેલી વાત, આપણે આવું કેમ કહી રહ્યા છીએ? કેમ કે આપણે શિવ અને શંકરનો ભેદ જાણતા જ નથી. અને જો શિવ અને શંકરનો ભેદ જાણતા હોઈએ તો આપણે કહી શકીએ કે હું શંકરની ભક્તિ કરું છું, હું શિવની ભક્તિ કરું છું. તો આપણે ભક્તિ કરીએ છીએ શંકરની અને નામ દઈએ છીએ શિવનું કે હું શિવ ભક્ત છું. તો પહેલી વાત, શિવનું કોઈ ચરિત્ર હોતું નથી. શિવ કૈલાસ પર્વત ઉપર રહેતા નથી. શિવને પુત્ર કે પત્ની હોતો નથી, અર્થાત શિવનો કોઈ પરિવાર હોતો નથી. કેમ કે શિવ ખુદ લગ્ન કરતા જ નથી. શિવ કોઈ શરીર ધારણ કરી શકતા નથી. શિવ કોઈ વ્યક્તિ નથી. શિવ કોઈ જીવ નથી. આપણે જેને પુરાણ કહીએ છીએ એ બધા જ પુરાણ શંકરના છે. એટલે કે શિવનું કોઈ પુરાણ જ નથી, શિવનું કોઈ ચરિત્ર જ નથી, શિવની કોઈ જ્ઞાતિ કે લિંગ કે પ્રકાર જ હોતું નથી. અને શિવ સંહારક નથી, શિવ કોઈ યોગી નથી, શિવ કોઈ ધ્યાની નથી, શિવ કોઈનું ધ્યાન ધરતા નથી. શિવ એક મહાશક્તિ છે. શિવ બુંદ નથી, શિવ એક મહાસાગર છે. જેમ દૂધમાં ઘી રમી રહ્યું છે એવી જ રીતે શિવ અનંત બ્રહ્માંડમાં રમી રહ્યા છે.
એટલે જ શિવની ભક્તિ પૂજા પાઠ, કર્મકાંડ કે અભિષેકથી થઈ શકતી નથી. શિવની ભક્તિ તો અંદરની યાત્રા છે. શિવ પોતે નિરાકાર નિર્ગુણ છે. શિવ કોઈ તીર્થસ્થાનોમાં નથી. શિવ કોઈ પહાડો, જંગલો કે ગુફાઓમાં નથી. શિવનો કોઈ મંત્ર નથી અને મંત્રથી શિવની ભક્તિ થઈ શકતી નથી, કેમ કે શિવ સ્વયં મૌન છે અને જ્યાં મૌન છે ત્યાં કોઈ પણ પ્રકારનો શબ્દ કે મંત્ર પહોંચી શકતા નથી. તો શિવ એ જ ધર્મ છે, જે ધર્મ શરીરની સફાઈ નહીં પરંતુ મનની સફાઈ કરે છે. તો હવે તમે વિચારો કે કર્મકાંડ, બહારની પૂજાપાઠથી, કથાથી કે ગંગા, યમુના કે સરસ્વતી ત્રિવેણીમાં સ્નાન કરવાથી મનની શુદ્ધિ થાય છે? અને બીજું કે શરીર ઉપર કપડાં બદલવાથી કે નગ્ન રહેવાથી કે જટાઓ વધારવાથી, માળા કે મણકા પહેરવાથી કે પછી સંસાર છોડીને ભાગવાથી મનની શુદ્ધિ થાય છે? તો આજે ધર્મમાં લગભગ પાખંડવાદ વધી ગયો છે, બહારના કર્મકાંડ વધી ગયા છે, બહારના આડંબર વધી ગયા છે. તો આ બધું જ શંકરની ભક્તિ કરવા માટે ચાલે છે, પરંતુ શિવ ભક્તિમાં નથી ચાલતું. કેમ કે જ્યારે મનની બધી જ કલ્પનાઓ મરી જાય છે, જગતના બધા જ બંધન તૂટી જાય છે અને મન પાંચ તત્વથી ઉપર ઉઠીને પ્રકૃતિથી ઉપર ઉઠે છે, ત્યારે મન અમન થઈ જાય છે. જેમ ગરમી પડતો પાણીનું બાષ્પીભવન થઈ જાય છે, ત્યારે તે પાણી પૃથ્વી ઉપરથી આકાશ તરફ ઉઠે છે. એવી જ રીતે મનનું બાષ્પીભવન થવું ખરેખર એ જ શિવની ભક્તિ છે. અને મનનું બાષ્પીભવન કરવું હોય એ મહાકઠિન વાત છે. તેના માટે તો આપણે પાણી મટી જવું જોઈએ. તો પાણીને પણ મરવું પડે છે. જ્યાં સુધી પાણી પાણી હોય છે ત્યાં સુધી પાણી ઉપર ઉઠી શકતું નથી, કેમ કે પાણીનો સ્વભાવ છે નીચે વહેવાનો. તો જે નીચે વહે છે એ ઉપર ઉઠી શકતું નથી. તો એને ઉપર ઉઠાવવા માટે એનું બાષ્પીભવન કરવું જરૂરી છે. તો મન જ્યાં સુધી પાણી પાણીરૂપ હોય છે, ઘનરૂપ હોય છે, તરળ રૂપ હોય છે, ત્યાં સુધી મન સંસારની વાસનાઓમાં નીચે પરથી નીચેની બાજુ વહે છે, નીચેની બાજુ વહે છે, નીચેની બાજુ વહે છે. પરંતુ એ જ મનનું જો બાષ્પીભવન થઈ જાય, એ જ પાણીનું જો બાષ્પીભવન થઈ જાય, તો બાષ્પીભવન એટલે બાષ્પીભવનને ઉપર, બાષ્પીભવન ઉપર ઉઠે છે. તો જ્યાં સુધી પાણી પાણી હશે ત્યાં સુધી પાણીનું બાષ્પીભવન થતું નથી. પરંતુ એ જ પાણી જ્યારે વરાળ બને છે ત્યારે જ પાણી ઉપર ઉઠે છે. તો મનનું પૂરેપૂરું બાષ્પીભવન થવું એ જ શિવ ભક્તિ છે. એટલે જ શિવ ભક્તિને કઠિન કહ્યું છે, કારણ કે બધું જ આપણે કરી શકીએ, પરંતુ મનનું બાષ્પીભવન કરવું એ કંઈ નાના છોકરાના ખેલ નથી. આડંબરથી મનનું બાષ્પીભવન થતું નથી. જંગલો, પહાડોમાં કે ગુફાઓમાં જઈને સંતાઈ જવાથી કે મોટા મોટા તીર્થયાત્રાનું ધામોમાં બેસી જવાથી મનનું બાષ્પીભવન થઈ શકતું નથી. પાણીમાંથી માછલીઓ પાણીમાં રહે છે, તો જ્યારે માછલી પાણીમાં હોય છે ત્યાં સુધી આપણને સારી લાગે છે, પરંતુ પાણીથી બહાર નીકળે તો એ જ માછલી ગંધ મારે છે. જો પાણીથી જ સાફ થતું શરીર સાફ થતું હોય, પાણીથી જ મન સાફ થતું હોય, તો માછલી ચોવીસ કલાક પાણીમાં જ રહે છે, તો એના માછલીના શરીરમાંથી સુગંધ કેમ આવતી નથી, દુર્ગંધ કેમ આવતી આવે છે? તો માછલી પાણી ફક્ત શરીરને ધોઈ શકે છે અને કર્મકાંડ શરીર માટે બરાબર છે, શિવ સાધના માટે કર્મકાંડ બરાબર નથી. શિવ સાધના તો ત્યારે જ થઈ શકે છે કે જ્યારે મનનું પૂરેપૂરું બાષ્પીભવન થઈ જાય છે. મન એક એવું પંછી થઈ જાય છે કે જે પાંચ તત્વથી પર, પ્રકૃતિથી પર ઉડીને અનંત આકાશમાં મન જ્યારે ઘૂમે છે ત્યારે એ શિવ સાધનાને યોગ્ય બને છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.